મમ્માએ રમકડા લઈ દીધા છે ને. હાલો મારો દીકરો. હે, તેડી નહીં લો, હાલવા મને હાલ તો હું વહી જાઉં. લે જેનું હરખું રાખ, તૂટી જશે જેનું. હવે ઊભી થા, હાલ. છોય બળ પડે હાલવું, જો છોય નખરા કરે. નથી તેડી લેવી. હાલ, લે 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 લે. જોઈ હાલે, બળ પડે. કા શું લીધું દીકુડા તે? રમકડા. શું લીધું રમકડામાં બતાય તો.
શાક બનાવવાનું.
શા તું બનાવીશ? તું હું બનાવતું તું? ખોલ તો.
માથી ખોલતા નથી આવડતું.
નથી આવડતું? મમ્મી કરી દે હો.
લ્યો.
હા, લાવ. અહીંથી આમ ખોલ નાખવાનો, આમ ખોલ નાખ. વાહ.
આમ નાખું?
હા, નાખો. ઓ, જેના તો કેટલા બધા રમકડા થઈ ગયા કા જેનું?
ફેંકી દઉં?
ના ના, એમાં પાછા ભરવાના ને રાખવાનું આ. હવે બતાવ. પેલા ગેસ અહીં મૂકો, અહીં અહીં ગેસ મૂક, અહીં અહીં મૂક દે. હા, ગેસ અહીં મૂકી દેવાનો. એ શું છે? ડીશ. હા, લે. હા, પછી એમાં કપ મૂકવાના બાવ.
પછી શાક બનાવવાનું.
હા, બસ શાક બનાવવાનું.
નથી થતું.
થઈ ગયું. હાલો, હું હેનું શાક બનાવે છો? હેનું શાક બનાવે?
ચમચી.
ચમચી?
હા.
ચમચી નથી આવી? લ્યો તો ચમચી અંદરથી લઈ આવે જા રસોડામાંથી.
આમાં શું છે?
એ ખાલી એમના ખોખા હોય બાવ, એમાં કાંઈ ન હોય. છે કાંઈ?
કાંઈ નથી.
હા, ખાલી હોય.
ખાલી જ હોય બાવ, ન હોય.
ડોલમાં ફેંક દઉં.
ફેંકી ના ના ના, રેવા દે. એ બસ આ બધું આ વસ્તુ હાટું તારે એમ મૂકવાનું આમ આમ. શેનું શાક બનાવ્યું?
બટેટા.
હા, બનાવો હાલો. શું થયું?
પડી ગયું શાક.
શાક પડી ગયું?
પડી ગયું.
ઢળાઈ ગયું.
હા, પાછું અહીંયા રાખો ને.
હા.
મમ્મી, ખોલ લઉં?
હા, એ શું છે?
કુકર.
કુકર.
હા.
કુકરમાં શું મૂક્યું? કુકરમાં?
જેમથી તો બે બે લઈ આવી પડશે.
ના ના, હાલશે. એક ચમચે બે હલાવવાનું આમ આમ. એ ચમચે હાલે.
એક ચમચો હાલે ને.
મારે બનાવવાનું છે.
હા, બનાવો.
બે હાથથી બનાવું.
બનાવો.
ને પાછું પડી ગયું.
મૂકી દો.
મમ્મી.
હા. હા, ડીશ મૂકી દો.
મમ્મી.
હા.
તમારે ખાવાનું છે.
ઓકે.
ખાવાનું બનાવું.
હા, બનાવો.
બનાઈ ગયું શાક.
શાક બનાવી ગયું.
ભાત આપું?
આપો.
લે, ખાઈ લે.
એટલે પેલા તમે ચાખો તો કેવું થયું? કેવું બન્યું?
શાક રોટલી.
રોટલી તે બનાવી ની.
તો લાવો. તો શેકીને બનાવવાનું?
હા, શેકીને બનાવવાની. એમાં બનાવો.
મમ્મી.
હા.
તો ભાત એમાં નાખવાનું?
હા.
પછી ઓલું ઢાંકવી દેવાનું?
હા.
આનું ઢાંકવાનું હોય.
હા, ના, ઢાંકી દે ચાની ઉપર આમ ઢાંકી દે છે આમ.
હા, એમ ઢાંકવાનું. પછી મને બનાવવા દે.
હા, બનાવો.
મમ્મી.
હમ. વાહ, જેનો તો મસ્ત બનાવતા આવડે છે.
દે.
બધું ઢોળી નાખ્યું તે તો.
હે?
તે તો બધું ઢોળી નાખ્યું.
શાક?
હં.
મારે વાસણ ધોવાના.
હજી ખાધા પેલા. બસ, હવે ડીશ કેટલી જોઈ તારે?
કથાતું નથી બેન.
એવું થયું બેન? લાવો બેન, હું કરી દઉં. આ ખેંચ અહીંથી. નીકળી ગયું. હવે હાલો, ખાઈ પી લીધું, બધા વાસણ ધોઈ નાખો. હાલો.
એ બાકી છે ખાવાનું.
હવે શું ખાવાનું બાકી રહ્યું?
આ મમ્મી મૂકી દે. આ ઢાંકી દઉં.
હા, ઢાંકી દે. દીકુ.
આ ઢાંકી દો ને બેન.
તમને નથી આવડતું?
ના, આમ ઢાંકી દેવાનું.
હા, ભાખરી બનાવીને ઢાંકી દે, ઢાંકી દે. બસ, મૂકી દો, થઈ ગઈ ભાખરી. એનું હવે બધું બનાવી ગયું, હવે કેટલીક વાર બનાવવાનું? હા, અમે તો ખાઈ લીધું, તમે ખાઈ લ્યો. બધું તો ઢાંકી દીધું, હવે નથી કઈ કરવું, રેવા દે, હવે બધું બંધ કરી દે. કેને ઢાંકું? હવે બધું પેક કરીને મૂકી દ્યો. પેક કરેલું ઘડીએ ઘડીએ હું ખોલેસ, બધું કરેસ. રેવા દે ને જેમ છે એમ.
એ બધું ઢાંકો.
હા, રાખો.
એ બેન, આમ ઢાંકણું ઢાંકી દો ને.
ના બેન, અમારથી નથી થતું, તમે ઢાંકો, શીખો હો.
મારથી નથી ઢકાતું.
તો ઢાંકતા શીખો.
નથી ઢાંકતા શીખાતું મને.
નથી શીખાતું? લાવો, શીખવાડું.
લ્યો.
લાવ.
અહીંથી ત્યાંથી એમ.
થઈ ગયું, લ્યો, મૂકી દો.
હવે મારે બનાવવાનું છે.
હવે તો બનાવી ગયું બધું.
હવે આમ કોક.
હા, બંધ કરી દો ગેસ.
અમારી ચેનલ પર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ટાટા.